નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી ચલાવતા યુવકે ચણા નહીં ખાવા ટકોર કરતા ઉશ્કેરાઈ ગયેલા ત્રણ ટપોરીએ જીવલેણ હુમલો કર્યો હતો. અઠવા પોલીસે ત્રણેયને ઝડપી પાડ્યા છે.
નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરી વેચતા પરપ્રાંતીય યુવાનને ત્રણ યુવાનોએ માથાકૂટ કરીને ચાકુ અને લોખંડના સળિયા મારીને ગંભીર ઇજા પહોંચાડી હતી. આ બનાવ અંગે અથવા પોલીસે હત્યાની કોશિશ મુજબ ગુનો નોંધીને હુમલાખોર ત્રિપુટીને ઝડપી પાડ્યા હતા. અથવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરા સ્થિત મનપા ક્વાર્ટર્સમાં રહેતા ભાનુ પ્રતાપ સંતરામ પ્રજાપતિ પાણીપુરી વેચીને પરિવારને મદદરૂપ બને છે. ભાનુ પ્રતાપ હાલ નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી ચલાવે છે. મંગળવારના રોજ સાંજે તેની લારી ઉપર અલ્તમસ અયાન સહિત અન્ય એમ ત્રણ પાણીપુરી ખાવા આવ્યા હતા. એ પછી ચણા ખાવા માટે માંગ્યા હતા અને આ બાબતે અલ્તમસ અયાન સહિતે ઝઘડો કરીને ધીક્કા મુક્કીનો માર મારીને ચાકુના ઘા અને હાથના ભાગે અને સાથળના ભાગે માર્યા હતા. ઉપરાંત લોખંડના સળિયા વડે હુમલો કરીને લોહી લુહાણ કરી મૂક્યો હતો. આ બનાવમાં ત્રિપુટીએ ધમકી આપી હતી કે આજ તુમ બચ ગયો હો, દૂસરી બાર મિલોગે તો જાન સે માર ડાલેંગે જેવી ધમકી આપીને રિક્ષામાં ભાગી છૂટ્યા હતા. ગંભીર ઇજા પામેલા ભાનુપ્રતાપને તેના પિતા સંતરામ પ્રજાપતિએ સારવાર માટે ખસેડીને હુમલાખોર અલ્તમસ અયાન સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હત્યાની કોશિશના ગુનામાં અલ્તમસ ઇરફાન શેખ, અયાન અસગર અલી કુરેશી, મુસ્તુફા આરીફ શાહની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.